હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને આ મોટા સમાચાર છે. કોંગ્રેસે પોતાના ઉમેદવારનું નામ જાહેર કરી દીધું છે. રમેશ ચાવડાને કોંગ્રેસે મેદાનમાં ઉતાર્યા છે. કડી વિધાનસભા બેઠક પરથી Ramesh Chavda ચૂંટણી લડશે. કોંગ્રેસે રમેશ ચાવડાને મેદાને ઉતાર્યા છે. કોંગ્રેસના નેતૃત્વએ રમેશ ચાવડાને ટિકિટ આપી છે. પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે Ramesh Chavda. હિતુ કનોડિયા સામે ચૂંટણી જીત્યા હતા Ramesh Chavda. કરશન સોલંકી સામે ચૂંટણી હારી ગયા હતા. કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટેના મોટા સમાચાર છે. કોંગ્રેસ દ્વારા પોતાના ઉમેદવારની જાહેરાત કરવામાં આવી છે. Ramesh Chavda કે જે કોંગ્રેસ તરફથી ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે. કડી વિધાનસભા બેઠક પરથી Ramesh Chavda ચૂંટણી લડવાના છે. કોંગ્રેસ તરફથી તેઓ ચૂંટણી લડવાના છે. સંવાદદાતા મેહુલ દેસાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, મોટા સમાચાર, કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે કોંગ્રેસે ઉમેદવારનું નામ જાહેર કર્યું છે, ત્યારે રમેશ ચાવડાને તેમણે ટિકિટ આપી છે. શું છે વધુ વિગતો? કેટલા પાવરફુલ છે Ramesh Chavda, જણાવશો?
બિલકુલથી વાત કરવામાં આવે, કોંગ્રેસે પોતાના પૂર્વ જે ધારાસભ્ય રહી ચુક્યા છે કડી વિધાનસભા ઉપર, તેમને જ પેટા ચૂંટણીને લઈને ઉમેદવારી તેમના ઉપર કળશ ઢોળ્યો છે. લગભગ તેમનું નામ જે છે તે નિશ્ચિત માનવામાં આવતું હતું, કારણ કે અન્ય જે ઉમેદવારો છે તે ઉમેદવારોને લઈને અવઢવ જોવા મળતી હતી કોંગ્રેસની અંદર જ. ગઈકાલે કાર્યાલયનું જે છે તે ઓપનિંગ પણ કરી દેવામાં આવ્યું, સભા પણ કરી દેવામાં આવી. આજે સત્તાવાર નામની જાહેરાત જે છે તે કરવામાં આવી છે, કારણ કે આવતીકાલે જે ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ દિવસ છે અને ભારતીય જનતા પાર્ટી પહેલા કોંગ્રેસે પોતાના ઉમેદવારની નામની જાહેરાત કરી દીધી છે. જોકે હજુ પણ વિસાવદરમાં ઉમેદવારનું નામ જાહેર કરવાનું બાકી છે, પરંતુ કડી વિધાનસભા પેટા ચૂંટણીને લઈને Ramesh Chavda જે પૂર્વ ધારાસભ્ય કડીના રહી ચૂક્યા છે અને ગત વિધાનસભાની ચૂંટણીમાં જે છે તેઓ કરશન સોલંકીની સામે હારી ગયા હતા, તેમનું નામ જે છે તે જાહેર કરી દેવામાં આવ્યું છે. આવતીકાલે અંતિમ દિવસે તેઓ પોતાની ઉમેદવારી ભરશે, પત્રક ભરશે. જી
મેહુલ, રમેશ ચાવડાનો પ્રભાવ કેટલો છે કડીમાં?
ચોક્કસથી આ Ramesh Chavda જે છે તે પૂર્વ ધારાસભ્ય રહી ચુક્યા છે, જે પોતાના સમાજમાંથી અને જે ગ્રામ્ય વિસ્તારોની અંદર તેમની પકડ જે છે તે ધરાવે છે. જો કે છેલ્લા બે ટર્મથી કરશન સોલંકી જે છે તે કડીના ધારાસભ્ય રહી ચુક્યા છે, કારણ કે અને તેમનું નિધન થયું હતું થોડા સમય પહેલા. પરંતુ કોંગ્રેસની જ્યાં સુધી વાત કરવામાં આવે તો કોંગ્રેસની અંદર 2 થી 3 એવા લોકો હતા કે જેમનું સીધું નામ જે છે તે ચર્ચામાં આવતું હતું, પરંતુ Ramesh Chavda કે તેઓ પૂર્વ ધારાસભ્ય કડીથી રહી ચુક્યા છે, સમાજ પર તેમનો પ્રભાવ છે અને ખાસ વિસ્તારની અંદર તેઓ જે સક્રિય છે તેને લઈને કોંગ્રેસે ફરી એકવાર તેમને તક આપી છે. આ પેટા ચૂંટણી છે, પેટા ચૂંટણીનું પરિણામ શું આવે છે તે જોવાનું રહેશે, પરંતુ ફરી એકવાર જે અગાઉ ધારાસભ્ય રહી ચુક્યા છે Ramesh Chavda, તેમને પસંદગી જે છે તે કરવામાં આવી છે. કોઈ નવા ઉમેદવાર જે છે તેમની નામની પણ ચર્ચા હતી કે જે જિલ્લા પંચાયતની ચૂંટણી લડી ચુક્યા હતા, પરંતુ જે પૂર્વ ધારાસભ્ય જે છે અને સિનિયર નેતા કડીમાંથી છે અન્ય કોંગ્રેસી જે કાર્યકર્તાઓ છે તેમની સાથે અને સિનિયર કોંગ્રેસી કાર્યકર્તાઓ સાથે સમીક્ષા કરીને તેમના નામ પર મહોર જે છે તે મારવામાં આવી છે.
મેહુલ, કોંગ્રેસે ભાજપ પહેલા નામની જાહેરાત કરી દીધી છે. Ramesh Chavda, હવે એમની સામે ભાજપમાં શું લાગી રહ્યું છે કે કોના નામની જાહેરાત થઈ શકે?
ભારતીય જનતા પાર્ટીની જ્યાં સુધી વાત છે, લગભગ 50થી વધુ લોકો જે છે તેમને નામ ઉમેદવારી જે છે તે નોંધાવી હતી. જોકે ત્યારબાદ તબક્કાવાર અલગ અલગ જે નામો છે તે નામો કાપવામાં આવ્યા અને ખાસ આ જે ઉમેદવારી ભારતીય જનતા પાર્ટીમાંથી થઈ હતી તે સરપ્રાઈઝ એટલા માટે હતી કારણ કે ન ફક્ત મહેસાણા જિલ્લામાંથી પરંતુ અન્ય વિસ્તારમાંથી પણ જે ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો છે પોતાની ઉમેદવારી કડી વિધાનસભા પેટા ચૂંટણીની અંદર કરી છે. ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે, પાર્લામેન્ટરી બોર્ડની જે બેઠક જે છે તે બંને વિધાનસભા બેઠકો વિસાવદર અને કડી માટે મુખ્યમંત્રી નિવાસસ્થાને શુક્રવારે મળી ચૂકી છે. હવે કેન્દ્રીય નેતૃત્વ તેના ઉપર શું મોહર મારે છે તે જોવાનું રહેશે, કારણ કે મહેસાણામાંથી જે અગાઉ ખાસ જે નામોની ચર્ચા આવી હતી તેમાં કાજલ મહેરિયા જે છે કે જે લોકગાયિકા છે, સ્થાનિક ઉમેદવારો જે છે કરશન સોલંકીના જે પુત્રનું નામ પણ ચર્ચામાં હતું. સાથે જો વાત કરવામાં આવે તો ગાંધીનગરમાંથી પણ જે પૂર્વ મેયર રહી ચુક્યા છે હિતેશ મકવાણા, તેમનું પણ નામ હતું. જે પૂર્વ સાંસદ જે છે તેમના પુત્રનું પણ નામ ચર્ચામાં હતું. અનેક ઉમેદવારોના નામ ચર્ચામાં છે કડી અને વિસાવદરની અંદર. અને ભારતીય જનતા પાર્ટીની જ્યાં સુધી વાત કરવામાં આવે તો કેન્દ્રીય નેતૃત્વ આજે મોડી રાતે અથવા આવતીકાલે સવારે સીધા નામની જાહેરાત જે છે તે કરી શકે છે, કારણ કે આવતીકાલે ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ દિવસ છે.
આભાર મેહુલ, સમગ્ર વિગતો બદલ.